બી આવી જાય કે કંઈ બી કામ હોય તો આંગણવાડી બહેનો સંપર્ક કરો. તો જ્યારે બજેટ આવ્યું ત્યારે કેમ સરકારને બહેનો ના દેખાય? સરકાર અત્યારે અમારી વાતો નહીં માને તો આગામી સમયમાં અમે ભૂખ હડતાલ પણ ઉતરવા બધી બહેનો તૈયાર જ છે. અમારી બધા જિલ્લામાં ઉગ્ર આંદોલન કરી અને ભૂખ હડતાલ કરીશું.
છેલ્લા ઘણા સમયથી આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનો અને જે સંગઠન છે સીઆઈટીયુ તે આંદોલન કરી રહ્યા છે. જે પડતર માંગણીઓ ચૂંટણી પહેલાં તેમને વાયદો કરવામાં આવ્યો હતો અને ચૂંટણી બાદ ક્યાંક ને ક્યાંક જે વચનો છે સરકાર ભૂલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને તેઓ તે જ યાદ કરવા માટે ફરી એક વખત રેલી નીકાળી છે. આપણી સાથે છે સતીશ પરમાર, જે સીઆઈટીયુના પ્રમુખ છે. શું પડતર માંગણીઓ છે અને તમે પ્રયત્ન કર્યો સરકાર સાથે વાત કરવાનો?
સરકારમાં વારંવાર રજૂઆતો કરી છે. તમામ એમએલએને અમે આ બહેનોએ આવેદનપત્રો આપ્યા છે પગાર વધારા માટે. તમામ એમપીઓને પણ અમે આવેદનપત્ર આપ્યા છે પગાર વધારા માટે. પણ મોદી સરકારનું જે બજેટ બહાર પડ્યું એમાં અને ગુજરાત સરકારના બજેટમાં આંગણવાડી બહેનો કે આશા વર્કર બહેનોને એક પણ રૂપિયાનો પગાર વધારો આજની તારીખ સુધી થયો નથી. બીજી વસ્તુ છે કે ગુજરાતની જે સરકાર છે એણે પણ કોઈ પણ જાતનું આજ સુધી જે છેલ્લા છ છ સાત સાત મહિનાથી નાસ્તાના બિલો બાકી છે એ પણ ચૂકવતી નથી. અને બહેનોની એક જ ડિમાન્ડ છે, અમને લઘુત્તમ વેતનનો પગાર આપો. લઘુત્તમ વેતન ના હોય તો મિનિમમ છવ્વીસ હજાર રૂપિયા જે અત્યારે છે એ છવ્વીસ હજાર રૂપિયા પગાર આપો. એ ડિમાન્ડ સાથે આગે આ દેશની અંદર આખા દેશની તમામ કામ આંગણવાડી અને આશા બહેનો આજે હડતાલ ઉપર છે. બીજી વસ્તુ છે, ગુજરાતની સત્યાવીસ જિલ્લામાં અમારી પાસે જે એક વાગ્યા સુધીમાં આંકડો આવ્યો છે, સત્ય એક વાગ્યા સુધીમાં સત્યાવીસ જિલ્લામાં સિત્તેર હજાર કરતાં પણ વધારે બહેનોએ આજે આ હડતાલ પાડી છે. આવતીકાલે પણ આ હડતાલ ચાલુ રહેશે.
જી, આ જે માંગણીઓ છે તેના કારણે જે પૂરી નથી થઈ એના કારણે બહેનોને કેવી કેવી તકલીફ પડે છે? હાલ કેટલું વેતન મળે છે અને ખરેખર કેટલું મળવું જોઈએ?
એકચ્યુઅલમાં આ કેન્દ્ર સરકારની યોજના છે અને રાજ્ય સરકારની યોજના, બંનેની યોજના છે. લઘુત્તમ વેતન જો કે રાજ્ય સરકારનો જોવા જઈએ અત્યારે તો બાર હજાર સાતસો રૂપિયા છે. કેન્દ્ર સરકારનો લઘુત્તમ વેતન જોવા જઈએ તો સત્તર હજાર રૂપિયા છે. ના તો સત્તર હજાર મળે છે, ના રાજ્ય સરકારનો લઘુત્તમ વેતન મળે છે. અને આ બહેનોને આ દસ હજાર રૂપિયામાં કઈ રીતે ઘર ચલાવે? ઘર ચલાવે એના ઉપરાંત પણ એમના છ છ સાત સાત મહિનાથી બિલો ન, બાળકોનો ભૂખ્યા તો ન રાખે, એટલે એમને જે પગાર મળે છે એ પગારમાંથી બહેનોને બાળકોને પણ ભોજન કરાવે છે. એટલે એક એક બહેનના પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર, વીસ વીસ હજાર રૂપિયા બિલો પણ બાકી છે.
જી, જો સરકાર આગામી સમયમાં આપને કોઈ રિસ્પોન્સ નહીં આપે કે માંગણીઓ નહીં સ્વીકારે તો કેવા પ્રકારની આપ આંદોલન કરશો કે કઈ રણનીતિ અપનાવશો?
અમારે કાલે સત્તરમી સુધી આ છે, ઓગણીસથી બાવીસ સુધીમાં અમે જે એમએલએ અને એમપીને જે આવેદનપત્ર આપેલા છે એને અમે મળવા જવાના છીએ. અમારા લીડર બહેનો મળવા જશે કે ભાઈ અમે તમને અમારા પગાર વધારા માટે આવેદનપત્ર આપેલું. એમ એમપીને પણ કહીશું કે અમારા પગાર વધારા અંગે અમને અમે તમને આમંત્રણ આપેલું જે આવેદનપત્ર, એનો હજુ સુધી તમે અમને કોઈ ખુલાસો કર્યો નથી. ખુલાસો માગવા બહેનો જશે અને આગામી દિવસોમાં અચોક્કસ સુધીની પણ હડતાલ પડે એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી, તો આ હતા સતીશ પરમાર, જે પ્રમુખ છે સીઆઈટીયુના. તેમનું કહેવું છે કે આગામી સમયમાં જો જરૂર પડશે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું અને જે માંગણીઓ છે તે હજુ સુધી સંતોષાઈ નહીં, તેના કારણે જ બહેનોને ઘણી બધી તકલીફ પડી રહી છે. પગાર પણ અનિયમિત મળે છે અને પોતાના પૈસા ખર્ચીને પણ તેમને આ આંગણવાડીઓ ચલાવવી પડે છે. આવા જ પ્રકારના અહેવાલો જોવા માટે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.